નમસ્કાર મિત્રો, તારીખ છે ચોવીસ મે બે હજાર પચીસને વાર છે આજે શનિવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરુમાં નીચી સપાટી પર અથડાતા ભાવ અમુક સેન્ટરોની અંદર પચાસથી સો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. જીરું બજારમાં નીચી સપાટી પર ભાવ અથડાઈ રહ્યા છે અને અમુક સેન્ટરોની અંદર શનિવારે પચાસથી લઈને સો રૂપિયાનો ઘટાડો પણ જોવા મળ્યો છે અને જીરુમાં કોઈ પણ નવા વેપારો નથી અને ઘટી બજારો અને બહાર સાવચેત થઈ ગયા છે. ખાસ કરીને ચાઇના સહિત યારો જે આયાતકારો જીરું બજારમાં અત્યારે ભાવ મોટી વધઘટ હોવાથી લેવાલી નથી અને એક બજાર સ્ટેબલ છે. જીરું નિકાસના સારા થાય તો તેવી ધારણાઓ છે. જીરું બજારમાં સટ્ટાકીય મુવમેન્ટ સમગ્ર બજારમાં કોઈ મોટી અસર થઈ રહી છે. બજારો ઝડપી વધ્યા હતા અને ઝડપી પણ ઘટાડો આવ્યો છે. આ સંજોગોમાં જીરું બજારમાં આગળ ઉપર બે તરફી ચાલ જોવા મળે તેવી પણ સંભાવનાઓ રહેલી છે. જીરુનો બેન્ચમાર્ક છેલ્લે વાયદો બાવીસ હજાર પાંચસોની ચાલીસની સપાટીએ બંધ થઈ રહ્યો છે. જો વધુ ઘટાડો આવશે તો હજુ પણ વાયદાની અંદર ઘટાડો આવી શકે છે અને ભાવમાં પણ જોરદાર ઘટાડો જોવા મળી શકે છે. તો મિત્રો, આથી જીરુને લગતા આજની ચર્ચા. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, જ્યાં સુધી જય જવાન, જય કિસાન.